સંયુક્ત વાલ્મીકિ સમાજ સેવા મંડળ માણેજા વડોદરા દ્વારા ચતુર્થ સમૂહ લગ્ન ઉત્સવ 2025નું ભવ્ય આયોજન કરવામાં આવનાર છે. તારીખ 19-1-2025ના રોજ સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન થનાર છે. આ સમૂહ લગ્ન ઉત્સવમાં સાત નવદંપતિ લગ્ન ગ્રંથિથી જોડાશે. ત્યારે રવિવારે દાંપત્ય જીવનના પથ પર પ્રસ્થાન કરનાર નવદંપતિના નવવધુને લગ્નના પહેરવા માટેના કપડાં અને સૂટકેસ સમસ્ત વાલ્મીકી સમાજ સેવા મંડળ માણેજાના અગ્રણી મહાનુભાવોની ઉપસ્થિતિમાં આપવામાં આવ્યું હતું.
આ વાલ્મીકી સમાજ સંયુક્ત વાલ્મીકિ સમાજ સેવા મંડળ માણેજા વડોદરા છે. છેલ્લા લગાતાર અમે 3-4 વર્ષથી આ સમૂહ લગ્નનું એક આયોજન કરી રહ્યા છીએ. સાહેબ, સમાજની અંદર ઘણા બધા સમૂહ લગ્ન થાય છે, પણ સમૂહ લગ્ન એટલે શું, સમૂહ લગ્ન કોના કહેવાય, એનું સાહેબ અમે એક ઉદાહરણ એક પુરવાર પૂરી પૂરી શક્યા છે સમાજ માટે કે આજે સમાજ ઘણા બધા આજે ખર્ચાની અંદર ડૂબેલી છે, મોંઘવારી આજે ઘણું બધું આગળ વધી રહી છે. એના માટે અમે એક મંડળ ઊભું કર્યું, સંયુક્ત વાલ્મીકિ સમાજ સેવા મંડળ. અને એની અંદર દીકરીઓનો વિચાર કર્યો કે સાહેબ, આટલી બધી મોંઘવારીની અંદર કેવી રીતે પહોંચી વળશે સમાજ? એટલા માટે અમે સમાજનો એક રીત રિવાજ છે, એક આદિ અનાદિથી ગઈડોએ એક મૌખિક દસ્તાવેજ કરેલો છે કે થાળ, લોટો, ડોલ, બેડો, બુજારો, આજે સુધરેલા જમાના પ્રમાણે મંગળસૂત્ર, ઝાંઝરી, તદુપરાંત પલંગ, તિજોરી, દીકરા માટે અમે બેન્ડ વાજા છે, બગી છે, પછી ત્યાંથી ચાલ્યા સોનાનું મંગળસૂત્ર, ઝાંઝર, પડલા રૂપી આજે દીકરીને ચપ્પલ છે, પાનેતર છે, ચણિયાચોરી છે, પાંચ જોડ કપડાં, તદુપરાંત જે કંઈ દાતાઓ આપતા હોય મોટી મોટી વસ્તુઓ અમે દીકરીઓને આપીએ છીએ. ગયા વર્ષે પણ અમે સમૂહ લગ્ન કર્યું હતું તો 130 આઈટમ દીકરીઓ સમૂહ લગ્નમાંથી લઈ ગઈ.
વડોદરા અને ગુજરાતની અંદર જે પહેલ શરૂ કરી છે કે જો આ દરેક જે અમારી સમાજના લોકોના અમે સમૂહ લગ્ન કરે છે એ લોકો માટે તો બહુ ખૂબ સરસ અને સારી છે કે જેથી કરીને અત્યારે મોંઘવારીના ટાઈમમાં જે સમાજની દીકરીઓને પરણાવવા માટે મોંઘવારી બહુ વધી રહી છે, તો અમારા જે મંડળ તરફથી અમે લોકો જે આશ્વાસન દીકરીઓને આપીએ છીએ અને જે અમે સમૂહ લગ્ન કરીએ છીએ તો કે જે ઓછા ખર્ચે અને સારું દેખાય એ રીતના અમે જે આ દીકરીઓને પરણાવીએ છીએ.
કુલ કેટલી દીકરીઓને તમે એ કરવાનું ચાહો છો?
અમે કુલ સાત દીકરીઓના લગ્ન કરવાના છે અને આ અમારું આ ચોથું વર્ષ છે. છેલ્લા 3 વર્ષથી અમે સમૂહ લગ્ન કરતા આવ્યા છે અને આ અમારું ચોથું સમૂહ લગ્ન છે.
ક્યારે લગ્ન છે?
લગ્ન 19/1/2025 ને રવિવારના દિવસે છે.